હેલો ફ્રેન્ડ્સ, Mital's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું રાંધણ છઠ સ્પેશિયલ ગળિયા થેપલા કે પછી મીઠા થેપલા. ચાલો બનાવીએ. એના માટે સૌથી પહેલાં મેં અહીંયા એક બાઉલ જેટલો ગોળ લીધો છે. આપણે ગોળ ગોળને એક તપેલીમાં એમાં લઈ લેવાનો છે. હવે આપણે ગોળમાં અડધો બાઉલ જેટલું પાણી ઉમેરી દઈએ અને ગોળને થોડીવાર પલળવા દઈએ, જેથી કરીને ગોળ પાણી સાથે સારી રીતે મિક્સ થઈ જાય. આપણે અહીંયા ગોળવાળું પાણી તૈયાર કરવાનું છે. દસેક મિનિટ જેવું આ રીતના ગોળને પાણી સાથે રહેવા દઈશું. દસ મિનિટ પછી ગોળ સારી રીતે મેલ્ટ થઈ ગયો છે. મેં આ રીતના વિસ્કરની મદદથી ગોળને ઓગાળી લીધો છે. આપણું ગોળવાળું પાણી તૈયાર થઈ ગયું છે. હવે આપણે લોટ બાંધી લઈએ. મેં અહીંયા જે બાઉલથી ગોળ લીધો છે એ બાઉલથી ત્રણ બાઉલ લોટ લીધો છે. અહીંયા મેં રોટલીનો લોટનો ઉપયોગ કર્યો છે. હવે આપણે ત્રણથી ચાર નાની ચમચી જેટલું એમાં તેલનું મોણ આપી દઈએ. આપણે વધારે તેલનું મોણ આપવાનું નથી, થોડું ઓછું તેલનું મોણ આપશું. તેલને આપણે લોટ સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. આ થેપલા તમે એક અઠવાડિયું સુધી ખાઈ શકો છો. અમારે ત્યાં રાંધણ છઠના દિવસે આ થેપલા ચોક્કસથી બને છે. બહુ સરસ લાગે છે. એકવાર જરૂરથી બનાવજો. હવે આપણું તેલ સારી રીતે લોટમાં મિક્સ થઈ ગયું છે. આપણે ગોળવાળા પાણીથી લોટ બાંધી લઈએ, જે આપણે અગાઉથી તૈયાર કરીને રાખ્યું છે એ પાણી. થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટ બાંધી લઈશું. આપણે અહીંયા લોટને રોટલીના લોટ જેટલો સોફ્ટ લોટ બાંધવાનો છે. થોડું થોડું કરતાં અને પાણી ઉમેરવાનું છે. અને જો આ લોટ તમારે થોડો ઢીલો થઈ જાય તો તમે એમાં થોડો લોટ વધારે નાખી અને કઠણ કરી લેવો. અને આ લોટને વધારે પડતો કઠણ ના કરો, કેમ કે બાંધેલો લોટ હોય એ થોડી વાર પછી કઠણ થવા લાગે છે. એટલા માટે મારે અહીંયા થોડો ગોળ ઓગળ્યો નથી, એ પણ હું અહીંયા હાથની મદદથી લઈ લઈશ લોટ બાંધવામાં. આ થેપલા દહીં સાથે બહુ જ સરસ લાગે છે. આપણે જ્યારે રાંધણ છઠ પછી જ્યારે રસોઈ ના બનાવતા હોય ત્યારે આ થેપલા અને દહીં તમે બહુ સરસ લાગે છે, ટ્રાય કરજો. આપણો લોટ બંધાઈ ગયો છે. અહીંયા તમે જોઈ શકો છો, મેં અત્યારે આટલો સોફ્ટ રાખ્યો છે. હવે થોડું એકથી બે ચમચી જેટલું તેલ લઈ અને લોટને થોડું મસળી લઈશું.
હવે આપણે ઢાંકણ ઢાંકી અને દસ મિનિટ રેસ્ટ પર રહેવા દઈશું. દસ મિનિટ પછી તમે જોઈ શકો છો આપણો લોટ થોડો હાર્ડ થઈ ગયો છે, પહેલાં હતો એના કરતાં. હવે એક નાનો એવો લુવો લઈશું અને હાથની મદદથી થોડો લુવાને આ રીતના સર્કલ કરી લઈએ અને આપણે નાની પૂરી જેવું વણવાનું છે. આપણે અહીંયા મોટી રોટલી નથી કરવાની, આ રીતના પૂરી જેવડી નાની રોટલી બનાવવાની છે. આ રીતના આપણે અહીંયા અટામણ માટે કોરો લોટ લેવાનો નથી. જો તમારી પૂરી વણાતી ના હોય તો તમારે તેલથી તેલનો ઉપયોગ કરવો, થોડો પાટલી ઉપર લગાવી લેવો. હવે આપણે પૂરી ઉપર તેલ લગાવી લઈએ અને આ રીતના હાફ ફોલ્ડ કરી લઈએ. ફરીથી આપણે થોડું તેલ લગાવી અને આ રીતના ટ્રાયેંગલ શેપ બનાવી લઈએ, આપણે જે પરોઠામાં બનાવતા હોય એવું, અને હળવા હાથથી થોડું વણી લઈએ. આ થેપલા થોડા જાડા હોય છે એટલે આપણે બહુ પાતળા, વધારે પાતળા નહીં કરીએ. આ રીતના આટલા આપણે રોટલી કરતાં થોડા જાડા રાખવાના છે. આ જ રીતના આપણે બધા જ થેપલાને વણી લેવાના છે. હવે મારે અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે, આપણે તેલમાં થેપલાને તળી લઈએ. તળતી વખતે આપણે ગેસની ફ્લેમ સ્લો નથી રાખવાની, મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર તળવાના છે. જો સ્લો ફ્લેમ ઉપર તળશું તો આપણા થેપલા એકદમ કડક થઈ જશે, એટલા માટે આપણે અહીંયા મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર થેપલાને તળવાના છે. આ રીતના તળવા તળી લેવાના છે. સાઈડ ચેન્જ કરતું રહેવાનું અને ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી તળી લેવાના છે. મારે અહીંયા ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયો છે થેપલાનો. હવે આપણા થેપલા તળાઈ ગયા છે, એને પ્લેટમાં કાઢી લઈએ અને આ રીતના તેલ નિતારી લેવાનું છે, કેમ કે એની સાઇડ્સ થોડી ખુલી જાય છે એટલે થોડું તેલ ભરાય તો આ રીતના નીચોવી અને કાઢી લેવાનું છે તેલ વધારાનું. આ રીતના ચીપટો પ્રેસ કરશો એટલે કોઈ તેલ એમાં હશે તો એ નીકળી જશે. પ્લેટમાં લઈ લઈ. તળાઈ ગયા છે આપણા થેપલા. તો તૈયાર છે આપણા રાંધણ છઠ સ્પેશિયલ ગળ્યા થેપલા. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો.